આજે આપણે આપણા ગુરુકુળમાં એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ palak paneer બનાવવાના છે. રેસ્ટોરન્ટ જેવું કંઈ બનાવવાની વાત આવે ને એટલે આપણે કેટલી મહેનત કરતા હોઈએ, ડુંગળીની પેસ્ટ બનાવીએ, વ્હાઈટ પેસ્ટ બનાવીએ અને દુનિયાભરના મસાલા કરીએ, પણ જ્યારે સર્વ કરીએ ને ત્યારે એક જ કમેન્ટ આવે કે સરસ તો બન્યું છે પણ એ રેસ્ટોરન્ટ જેવું નથી બન્યું. તો આજે હું તમારી સાથે એ જ રેસ્ટોરન્ટ સ્ટાઇલ palak paneer બનાવવાની એકદમ ઇન્સ્ટન્ટ રીત શેર કરવાની છું. તો ચાલો ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
palak paneer બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે પાલકની પ્યુરી બનાવી લઈએ. એના માટે એક મોટા વાસણમાં મેં પાણી મૂક્યું છે. આપણે એને પ્રોપરલી ઉકળવા દેવાનું છે. પાણી ઉકળે ને પછી જ આપણે એમાં પાલક નાખીશું. ઘણા બધા લોકો કેવું કરતા હોય છે, પાણી મૂકે અને તરત જ પાલક નાખી પાણીને ઉકળવા સુધી ગરમ કરતા હોય છે, પણ એવું કરીએ ને ત્યાં સુધી આપણી પાલક ઓવર બ્લાન્ચ થઈ જતી હોય છે. એટલે જ્યારે પાણી પ્રોપરલી ઉકળે ને પછી જ આપણે એમાં પાલક નાખીશું. અને અત્યારે હું એમાં અડધી ચમચી જેટલી ખાંડ પણ નાખી રહી છું. ખાંડના લીધે આપણા પાલકનો કલર પણ સરસ લીલો રહેશે અને જે પાલકનો જે તુરો ટેસ્ટ આવતો હશે ને એ પણ નહીં આવે. તો આપણું પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે બીજી એક તૈયારી કરવાની છે. એના માટે મેં અહીંયા વાસણમાં બરફ નાખીને ઠંડુ પાણી રેડી રાખ્યું છે. આ પાણી રેડી જ રાખવાનું, જેવી પાલક બ્લાન્ચ થાય એવું તરત જ આપણે આના ઠંડા પાણીમાં નાખવાની હોય છે. જો અહીંયા આપણું પાણી પ્રોપર ઉકળી ગયું છે. હવે આપણે એમાં પાલક નાખીશું. અત્યારે મેં અઢીસો ગ્રામ જેટલી પાલક લીધી છે અને આ રીતે ડાળખા સાથે જ લેવાની, એ નાખી દઈશું. અને સાથે આપણે પચાસ ગ્રામ જેટલા ધાણા પણ નાખવાના છે, જેના લીધે એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને ત્રણ કળી જેટલું મેં લસણ લીધું છે. હવે આપણે આને ત્રણેક મિનિટ જેટલું ઉકળતા પાણીમાં જ ફાસ્ટ ગેસે એને બ્લાન્ચ થવા દેવાનું છે અને આ રીતે થોડું થોડું ફેરવતું રહેવાનું એટલે બધી બાજુથી સરસ બ્લાન્ચ થઈ જાય. જ્યારે પાલકનું જે ડાળખાનો ભાગ હોય એ સોફ્ટ થઈ જાય એનો મતલબ કે પાલક પ્રોપર બ્લાન્ચ થઈ ગઈ છે. જો આ રીતે હાથથી દબાવીને એકવાર ચેક કરી લેવાનું, સરસ બ્લાન્ચ થઈ ગઈ છે પાલક. હવે આપણે એને ફટાફટથી બરફવાળા પાણીમાં ટ્રાન્સફર કરી દઈશું અને તમે જોઈ શકો છો કે જેવું આપણે બરફવાળા પાણીમાં નાખ્યું ને એવો એનો કલર પાછો ખીલી ગયો છે. અને આ રીતે મિક્સર જાર લઈ આપણે એમાં પાણી નિતારીને બધું પાલકને એવું લઈ લઈશું અને એની આપણે એકદમ સ્મૂધ પ્યુરી બનાવવાની છે. અને આ ધાણા અને લસણ જે નાખ્યું છે ને એના લીધે આ પ્યુરીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. જો અહીંયા આપણી પ્યુરી બનીને રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ કલર આવ્યો છે. અને હવે આપણે આપણી ગ્રેવી બનાવી લઈએ. એના માટે એક પેનમાં મેં એક પડી જેટલું તેલ લીધું છે. એમાં હું એક બટરનો ટુકડો નાખી દઈશ. હવે તેલ અને બટરને આપણે પહેલાં પ્રોપરલી ગરમ થવા દેવાના છે.
એમાં આપણે એક તજનો ટુકડો, બારથી પંદર જેટલા મરિયા અને અડધી ચમચી જેટલી મેં વરિયાળી લીધી છે એ નાખશું. આપણે પહેલાં એને પ્રોપરલી તેલમાં શેકી લેવાના છે. વરિયાળી આપણું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે જે લોકો હોટલમાં નાખે છે અને આપણે નથી નાખતા હોતા. એમાં હું એક ચમચી જેટલા આદુના ટુકડા, બે ચમચી જેટલા લસણના ટુકડા અને અહીંયા ચાર નંગ જેટલા એકદમ તીખા લીલા મરચાં લીધા છે. એમાં એક એલાયચી હું મોઢું ખોલીને નાખી દઈશ. અહીંયા તીખાશ આપણે પાલક પનીરમાં લીલા મરચાંથી જ લાવવાની હોય છે. લાલ મરચું આપણે બહુ જ ઓછું યુઝ કરવાનું હોય છે, એટલે તમે જે પ્રમાણે તીખું ખાતા હોય ને એ પ્રમાણે તમે લીલા મરચાં વધારે ઓછા લઈ શકો છો. એમાં હું એક ચમચી જેટલું જીરું નાખી દઈશ અને હવે આપણે બધું જ પ્રોપરલી તેલમાં સંતળાવા દેવાનું છે, પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. જો અહીંયા આપણા આદુ મરચાં સરસ સંતળાઈ ગયા છે. હવે હું એમાં થ્રી ફોર્થ કપ જેટલી ડુંગળી લઈ લઈશ. એને મેં મોટી મોટી સમારી લીધી છે. આ ત્રણ જેટલી મીડિયમ સાઇઝની ડુંગળી છે અને એમાં આપણે વન ફોર્થ કપ જેટલા કાજુના ટુકડા નાખી દેવાના છે અને એક ચમચી જેટલા અત્યારે હું મગજતરીના બી નાખી રહી છું. મગજતરીના બી નાખવા ટોટલી ઓપ્શનલ છે, તમે ફક્ત કાજુ પણ નાખશો ને તો પણ ટેસ્ટ એકદમ સરસ જ આવશે. હવે આપણે એમાં ડુંગળીના ભાગનું મીઠું નાખી દઈશું એટલે ડુંગળી ફટાફટ ચડી જાય. અને હવે આપણે આને તેલમાં સરસ ડુંગળી ગુલાબી થઈ જાય ને ત્યાં સુધી સંતળાવા દેવાનું છે. જો અહીંયા આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં બાકીના મસાલા કરી લઈશું. એમાં હું અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક ચમચી ભરીને મેં કિચન કિંગ મસાલો લીધો છે એ નાખી દઈશું. બધું સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈએ અને હવે આપણે એમાં વન ફોર્થ કપ જેટલું પાણી નાખી દઈશું અને આપણે આને આ બધું જ પાણી બળી જાય અને સરસ તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. અને આપણે ગેસ એકદમ ધીમો રાખીશું અને વચ્ચે વચ્ચે હું એને હલાવતી રહીશ. જો અહીંયા આપણું બધું જ પાણી ઉડી ગયું છે અને તેલ પણ છૂટવા માંડ્યું છે. હવે આપણે પહેલાં ગેસ બંધ કરી દઈશું અને પછી આપણે એમાં બે ચમચી જેટલી અત્યારે મેં ઘરની મલાઈ લીધી છે એ નાખી દઈશું. તમે અહીંયા ક્રીમ પણ યુઝ કરી શકો છો અને બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આને પહેલાં એની થોડી વરાળ નીકળી જાય ને એટલું જ ઠંડુ થવા દેવાનું છે. ગરમ ગરમમાં કોઈ દિવસ ક્રશ નહીં કરવાનું, નહીં તો જે વરાળ બને ને એના લીધે જે મિક્સરનું ઢાંકણું હોય ને ઘણીવાર ઉછળતું હોય છે અને એના લીધે આપણે બહુ ખરાબ રીતે દાજી જવાય છે. તો અહીંયા આપણું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, એને આ રીતે હું મિક્સર જારમાં લઈ લઈશ અને હવે આપણે આની એકદમ સ્મૂધ પેસ્ટ વાટવાની છે.
જો અહીંયા આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. આ બનાવવામાં મેં અત્યારે એકથી બે ચમચી જેટલો પાણીનો યુઝ કર્યો છે. જો તમારે આને સ્ટોર કરવી હોય તો તમારે બિલકુલ પણ પાણી નહીં નાખવાનું અને એને એકદમ સ્મૂધ વાટી લેવાની અને પછી એરટાઈટ ડબ્બામાં ભરીને તમે એને ફ્રીઝરમાં એકાદ મહિનો જેટલું સ્ટોર કરી શકો છો. અને આપણે ઇન્સ્ટન્ટમાં જ અત્યારે યુઝ કરી રહ્યા છીએ એટલે મેં એમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી લીધું છે. તો હવે આપણી પાલકની પ્યુરી અને વ્હાઈટ ગ્રેવી બંને રેડી થઈ ગઈ છે. તો આપણે હવે ફાઇનલ તડકા કરી લઈશું. એના માટે એક પેનમાં હું એક પડી જેટલું તેલ લઈ લઈશ અને પાછું આપણે આમાં થોડું બટર નાખવાનું છે. જેવું બંને ગરમ થાય એટલે આપણે જે વ્હાઈટ ગ્રેવી બનાવીને રાખી છે એ આપણે આમાં નાખી દઈશું. અને ગ્રેવીને આપણે એકાદ મિનિટ જેટલું તેલ અને બટરમાં સાંતળી લેવાની છે. ગ્રેવી થોડી સંતળાય એટલે આપણે જે પાલકની પ્યુરી બનાવીને રાખી છે એ આપણે એમાં નાખી દઈશું. બધું જ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આવે છે ને એકદમ રેસ્ટોરન્ટ જેવો લીલો કલર. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, પણ એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણે વ્હાઈટ ગ્રેવીમાં પણ મીઠું નાખ્યું છે અને પાલક પણ થોડી સોલ્ટી જ હોય છે. અને એક ચમચી જેટલું એમાં હું જે તીખું લાલ મરચું આવે છે ને એ નાખી દઈશ. અહીંયા કશ્મીરી લાલ મરચું યુઝ નહીં કરવાનું. બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. અને એમાં અત્યારે હું વન ફોર્થ કપ જેટલું પાણી નાખી રહી છું. તમારે જે પ્રમાણેની થિકનેસ ગ્રેવીમાં જોઈતી હોય એ પ્રમાણે આપણે પાણી તમે વધારે ઓછું કરી શકો છો. અને હવે એકથી બે મિનિટ જેટલું આપણે આ ગ્રેવીને કૂક થવા દઈશું, પણ આને ખુલ્લી જ કૂક કરવાની, ઢાંકીને નહીં કરવાની, નહીં તો આપણી ગ્રેવીનો કલર પાછો બદલાઈ જશે. અને થોડું ધ્યાન રાખવાનું કારણ કે આ થોડી થોડી ઉછળતી પણ હોય છે, વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. અને હવે આપણે એમાં અહીંયા મેં સો ગ્રામ જેટલા પનીરના ટુકડા લીધા છે એ નાખી દઈશું. ઘણા લોકો તળીને પણ પનીર નાખતા હોય છે, પણ રેસ્ટોરન્ટમાં હંમેશા ફ્રેશ પનીર જ યુઝ થતું હોય છે, એટલે મેં અત્યારે ફ્રેશ પનીર જ લીધું છે. તમે તળીને પણ નાખી શકો છો. બધું જ સરસ રીતે મિક્સ કરી લઈએ. અને એમાં આપણે અત્યારે મેં સિત્તેરથી એંસી ગ્રામ જેટલું પનીર છીણીને પણ નાખ્યું છે. આ રીતે છીણેલું પનીર નાખવાથી આપણા ગ્રેવીનું ટેક્સચર બહુ જ સરસ આવે છે. અને અડધી ચમચી જેટલો હું પાછો એમાં કિચન કિંગ મસાલો નાખી દઈશ. બધું જ સરસ રીતે મિક્સ કરી આપણે બધું જ એકાદ મિનિટ જેટલું ચડવા દઈશું, જેથી પાલક અને પનીર બધું સરસ મિક્સ થઈ જાય.
તો અહીંયા આપણું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ palak paneer બનીને રેડી થઈ ગયું છે. આપણે આને સર્વ કરી લઈશું. તો એકવાર આ રીતથી palak paneer બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવું બન્યું છે. આપણે આને થોડા ક્રીમથી ગાર્નિશ કરી દઈશું. તમે ઘરની મલાઈને દૂધમાં ઓગાળીને પણ ગાર્નિશ કરી શકો છો. તો જો રેસીપી ગમી હોય તો એને એક લાઇક ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.